નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો ને નેવું. પ્રભુ શ્રી ગોપાલલાલજીનું પ્રાગટ્ય થયું પછી શ્રી રઘુનાથજીએ બાળકની જન્મપત્રિકા લખવા માટે પોતાના ગુરુજીને બોલાવ્યા. એ પ્રસંગ આપણે અહીંયા લઈએ કે પત્રિકાનો સાજ તૈયાર કર્યો. હારે ત્યાં જન્મપત્રી લખી લાએ, સો તો ગુરુજી બાંચ સુનાએ. વાંકો નામ ધર્યું શ્રી ગોપાલા, વે તો સોરઠ કે પ્રતિપાલા. ગુરુજી પાસે કાગળ અને કેસરનો કેસરને ઘોળીને મૂક્યા છે. જન્મપત્રિકા લખવાનો સર્વ સાજ બાજોઠ ઉપર ધર્યો. ગુરુજી બાળકની જન્મપત્રિકા લખવા માટે જ્યોતિષ વિદ્યાના સાત વિદ્વાનથી ગણિત કરીને જોવા લાગ્યા. બાળકના જન્મ સમયના ગ્રહો શું લખવા એ વિચારવા લાગ્યા. પણ વિધાતાના જે વિધાતા છે એના અલૌકિક ગુણ, કર્મ, સ્વભાવ અને સ્વરૂપને કોણ સમજી શકે? સાગરમાં જેમ નાવ ડોલવા લાગે એમ ગુરુજીનું ચિત્ત ડોલવા લાગ્યું. કાંઈ સમજ પડે નહીં. ખૂબ મનામંથન કર્યું, પણ એક અક્ષર કાગળ ઉપર લખી શક્યા નહીં. ગુરુજીના મનમાં ખૂબ ગુરુજી મનમાં ખૂબ મૂંઝાણા. આજ મારું ચિત્ત સ્થિર કેમ થતું નથી? મારી પંડિતાઈની ચતુરાઈ કેમ ચૂથાઈ રહી છે? આમ વિચાર કરતા બાળકના સ્વરૂપનું ધ્યાન મનમાં કરવા લાગ્યા અને તરત જ જણાઈ આવ્યું. એટલે હવે જે વિચાર કરતા કરતા છે ને ઠાકોરજીનું ધ્યાન ધર્યું, એટલે કે મનથી ઠાકોરજીના શરણે ગયા. તે તરત જ જણાઈ આવ્યું કે સર્વ કાર્ય અને કારણ આદિમાં પોતે જ કારણભૂત સ્વરૂપ છે એવું દર્શન મનમાં થયું અને અંતરમાં પ્રકાશ પડ્યો. એટલે કે જ્યારે શરણે આવ્યા મનથી ઠાકોરજીનું ધ્યાન ધરવા લાગ્યા ત્યારે બધું આપોઆપ દેખાયું કે આ તો વ્રજનાથ આદિ અનાદિ પુરુષ છે, તેના જન્મગ્રહ હું કેમ જાણી શકું કે લખી શકું? આમ વિચારતા ગુરુજીનું મન નિર્મળ થઈ ગયું અને ચિત્તમાં એ સ્વરૂપનું ધ્યાન રહ્યું અને સાત વિધાન કરીને જન્મ લગ્ન માંડીને ગ્રહોનું મંડ મંગળ સ્થાન નક્કી કરીને જન્મ પત્રિકા લખી અને જન્મ નક્ષત્ર ઉપરથી સિદ્ધ કરીને મૂળભૂત નામ ગોપાલ ધરાવ્યું. એટલે કે મૂળભૂત નામ, આ નામ ગોલોકધામના ઠાકોરજીમાં પણ મૂળભૂત આ જ નામ છે, એટલે અહીંયા શબ્દ વાપર્યો છે કે મૂળભૂત નામ ગોપાલ ધરાવ્યું. અને ગુરુજી ખૂબ જ હર્ષમાં આવી અને લાલની જન્મપત્રિકા વાંચવા લાગ્યા અને લાલના જન્મગ્રહોનું ફળાદેશ સર્વને સંભળાવા લાગ્યા.
એ અહીંયા ચાર કડીનું છે, ત્રણ કડીનું દોહરા છે અને બીજી ચાર કડીનું વલણ છે, જે આપણે અહીંયા નાની વાતમાં નહીં આવે, પણ એના માટે પુષ્ટિ સંહિતા બસો નેવું પાના નંબર ભાગ એકમાં આપણને મળી આવશે. હવે આગળ, સમગ્ર વલ્લભકુળ પરિવાર બાળકોની જન્મપત્રિકાનો સુયશ શ્રવણ કરવાની આતુરતા પોતાના મનમાં સેવી રહ્યા છે અને પરમ મગ્ન બની રહ્યા છે. ગુરુજી મનોમન બાળકના સ્વરૂપનું ધ્યાન ધરીને મંગળ પત્રિકાના સુયશનો ઉચ્ચાર કરવા લાગ્યા. કે જેવું ઠાકોરજીનું સ્વરૂપનું ધ્યાન ધર્યું ને ગુરુજી, એટલે પછી બધું આપોઆપ ઠાકોરજીની કૃપાથી બધું આપોઆપ ઉચ્ચાર થવા લાગ્યો. આ બાળકના પ્રાગટ્યનો હેતુ અને તેનું કારણ અદ્ભુત અલૌકિક દિવ્ય છે. બ્રહ્માદિક દેવો પણ આ બાળકના પ્રાગટ્યના કારણને જાણવા માટે સમર્થ નથી. આ બાળકના પ્રાગટ્યનો હેતુ પૂર્વ લીલાના સંબંધની પરંપરાના કારણરૂપ છે. એટલે કે પ્રગટ પ્રાગટ્ય થવાનું પહેલાંનું પૂર્વનું સંબંધ છે. આ લાલનું પ્રાગટ્ય જે પૂર્વે ગોપીજનોને જે વચન રાસમાં આપ્યું હતું એ પરિપૂર્ણ કરવાનો મુખ્ય હેતુ રૂપે થયું છે. એટલે કે ઠાકોરજીનું પ્રાગટ્ય વચન પાળવા થયું છે. જીવો પૂરવના હતા તે સોરઠ દેશમાં પ્રગટ્યા છે, એની સંભાળ કરવાનો મુખ્ય હેતુ છે. એ ત્યારે જ ત્યારે જ આ નિશ્ચય બધું ત્યારે જ પ્રગટ થવા માંડ્યું કે સોરઠના જીવો માટે પ્રાગટ્ય થયું છે. નિજજનની સંભાળ લઈને તને પોતેને પોતાના શરણનું દાન આપીને તેને પુષ્ટિ માર્ગનું રહસ્ય અને તેનો મર્મ સમજાવીને વિશુદ્ધ પ્રેમ લક્ષણ આ પુષ્ટિ ભક્તિનું અનન્ય દાન કરશે. સેવકજનના ગ્રહે ગ્રહે પતિ ગ્રહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજીને એમને સજ્યા ભોગ સિંગારની સેવાનું અધિક દાન સુખદાન કરશે. કોણ આ બાળક આ બધું ઉચ્ચાર કરવા લાગે છે. પત્રિકામાં જે ધ્યાન ધરે છે, ઠાકોરજીનું ધ્યાન ધરે છે ને પછી પત્રિકામાં જે ઉચ્ચાર લખે કરેલું છે એ ઉચ્ચાર કરવા માંડ્યા. અનેક જીવોને શરણદાન આપીને સનાથ કરશે. રાથી રંક સુધીના જીવોનો અંગીકાર કરશે. પૂરવથી અધિક લીલાનું સુખદાન પોતાના સેવકજનને કરશે. એ પુષ્ટિ માર્ગની શુદ્ધ મેંડ પ્રણાલિકા પ્રવર પ્રવર્તાવશે અને અનન્ય પતિવ્રત ધર્મની ટેકથી જીવોને પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિનું દાન કરીને તેઓના ત્રિવિધ તાપનો નાશ કરશે. પુષ્ટિ માર્ગની શીતળ છત્ર છાયા નીચે એકત્ર કરીને વૈષ્ણવતાના રસ રંગમાં થીજવી અમીરસ ભાવથી તરબોળ કરીને સાચા સેવક રસિક સમર્પણાની ભાવનાવાળા જ સેવકજનો થશે. આપના કારણ સ્વરૂપનું પ્રત્યક્ષ દર્શન દાન કરી સેવકજનને પોતાના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કરાવશે. એટલે આ ઠાકોરજીની જન્મપત્રિકામાં જે આ બધું લખેલું છે વાંચે છે. આપ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે એવી પ્રભુતાનું દર્શન થતા સેવકજનોની અનન્ય દ્રઢતામાં વૃદ્ધિ થશે.
તેવું બાલકની મંગલ જન્મ પત્રિકામાં જોવામાં આવે છે. શ્રી રઘુનાથજી અને જાનકીજી સહિત સમગ્ર વલ્લભકુળ પરિવાર આ બાળકના પ્રાગટ્યની અતિ મહદ ભાગ્યવંત થયો છે. તેવું બાળકનું અદ્ભુત અને અલૌકિક ચરિત્ર મારા જાણ્યામાં અને જોવામાં આવી રહ્યું છે. આવું આ ગુરુજી પત્રિકા લખે છે, ગુરુજી બોલે છે. સમગ્ર વલ્લભ વંશના શિરોમણી રૂપ છે. આથી અધિક તો બાળકના ચરિત્ર અને ચેષ્ટા ઉપરથી વિશેષ જાણવામાં આવશે. એટલે કે હજી તો જ્યારે ચરિત્ર અને ચેષ્ટા કરશે, લીલા કરશે, ત્યારે વિશેષ જાણવામાં આવશે. એની કૃપા દ્વારા આવે. ઇતિ શુભ મંગલમ કુર્યાત સદા ભવઃ. આમ ગુરુજીએ જન્મપત્રિકા વાંચી અને બાળકના ચરણમાં ધરીને દંડવત પ્રણામ કર્યા. આ ઠાકોરજીની જન્મપત્રિકા ઠાકોરજીએ ઉપજાવ્યું, ઠાકોરજીને સ્વરૂપનું ધ્યાન ધર્યું ત્યારે ગુરુજીને ઉપજ્યું છે, એ આ જન્મપત્રિકા છે. અત્યારે આટલું જ બોલીને મારી વાણી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.